દર શનિવારે છેલ્લા બે વર્ષથી એક હજારથી પંદરસો સિનિયર સિટીઝનો આવું અને બધાને ગાડીઓમાં મૂકવા આવું છું, એમના દીકરા. પછી મેં એમને કીધું ખાલી હસવા માટે, હું મેં કીધું તાણે તમારા છોકરા પાસે ગાડીઓ છે તો તમે કેટલી મિલકત ભેગી કરી શકો? તો તમારી ઉંમર સાઠ સાઠ સિત્તેર એંસી એંસી વર્ષ થઈ છે, તો તમે આ પંદરસો જણા થઈને હજાર હજાર રૂપિયા ના આલી શકો? બોલો સાહેબ, હાલ તો પંદર લાખ રૂપિયા ના લે, પણ એ એંસી વર્ષે છૂટતું નહીં. એટલે આ તો છૂટવું કાઠું છે ભાઈ. જેમ ઉંમર વધારે માણસનો લોભ વધે છે. એનો છોકરો રમાડીને થાચો ના હોય, છોકરાનો છોકરો ખોળામાં લઈને ફરે, હજુ તને ધરણો જ નહીં, તારા ઓગળી વળગી તો ચાર પાંચ ના બીજો પાછો ફેર. આવું રીતે વિચારવું છે. અને જો રમાડવા લીધું ને, જે દાડે ના રમાડો ને એ દાડે અગિયાર વાગ્યાની જગ્યાએ ત્રણ વાગે ખાવા આવે છે. એની મમ્મીને તમે હજુ ઓળખતા નહીં. હા, તમે એને હગું કરીને લાયા છો, ઢોલ વગાડી. એને કોમ કાઠું છે, ઢોલ વગાડીને તમને ગાડશે તાણે રાજી થાય કે ડોહો બોલ બોલ કરે. એટલે થોડો સંતોષ રાખો. હું તો મારી વાત કરું છું હો, મારા જીવનમાં જે મારી સાથે છે બધાને, કેમ મારા ગર્વ તરીકે બડાશ માટે અહંકાર માટે નથી કહેતો, પણ મને યોગ લાગ્યું કે સરકારી નોકરી આટલી જ કરવા જેવી છે, હવે આગળ જઈશું તો આપણને માયા વ્યવહાર નડશે, એટલે એ નોકરી મૂકી દીધી. ટૂંકામાં કહી દઉં. અને ખૂબ મહેનત કરીને રહેવાનું મકાન બનાવ્યું. પણ પછી મને એવું લાગ્યું બીજા ઘહારો વધાર્યો છે વસ્તીનો, અને અમારા ઘરવાળા ચોક માનતામાં નહીં, ઘેરથી જાઓ તો સારું, આમ તો કેટલો પૈસા કરે એના મોય મારે ખસી જવું સારું. એ બધે હોજમાં મેહાણા રહેશે, હું આશ્રમમાં રહું. સત્તાવન વીઘા જમીનનો હું ખેડૂત છું. બહુ મોટી કમાણી છે ખેતીની, પણ આ વખત મનથી નક્કી કરી દીધું કે વધારાનું વળગે એવું જ. સાહેબ, પચીસ વીઘા જમીન મારા ખાતાની પોતેડે કોઠોવાળી લીધેલી છે. એ પચીસ વીઘા જમીનમાં ચાર વાઈને ગાયન ઘાસ જીવે તો સુધી ખવડાવવાનું, એ જ ચાહો મારે જોતું હતું.
પછી આપણે રામનવમીનો પ્રસંગ હોમાં રાખતા ખબર છે ને, પણ બધી જમીન હંકરાવા માંડી એટલે પચાસ વર્ષ સુધી રાખેલી જમીન એક જ ઝાટકે મૂકી દીધી ગઈ સાલ. અને આપણે નવી જગ્યાએ રામનવમી કરવા માંડી. મારા જીવનમાં જે હું કરું છું એ જ હું કહું છું બીજાને. આપણે મંદિરે જ્યાં હોય ને જોડો આપણે કોઈક લઈ જાય તો બીજાના પછી પાંચ હજારના બૂટ પહેરીને ઘેર આવતા રહીએ. આ તો તમે જાત્રા કરવા ગયા છો. એટલે એવી જાત્રા અને એવી ભક્તિ ભગવાનના ઘેર મંજૂર નહીં. શાક લેતી આવું, ઠપકો દેતી આવું. ઉત્તરાયણના દાડે માથે ચારનો ભારો કરી અને આખા ગામમાંની શેરીઓ ફરી અને ગાયોને નાખવા જ હોય, અને પંદર ગાયો તો એની હોય. આ પૂન થાય કે ઊંધું થાય? એટલે ભક્તિમાં થોડું વિચારજો, આઈડિયા લગાવીને કામ કરજો. સમયના ઓકરા ખૂબ આગળ વધી રહ્યા છે. આપણે બધાને એક તન મન ધનથી અત્યારે એકવી શ્વાસે આપણે બધા છીએ ને, એવો જીવીએ ત્યાં સુધી સમાજમાંથી વ્યસન દૂર થાય, અંધશ્રદ્ધા દૂર થાય અને હવનું હારું થાય, હવની સુખાકારી જળવાય. એટલે ફોરેસ્ટર સાહેબ આપણે એક એક વ્યક્તિ એક એક ઝાડ વાવીએ. એક એક વ્યક્તિ એક એક ઝાડ વાવશે તો દવાખાનાના ધક્કા ખાવા પડશે, એની હવા ખાવા બેડો પાર થઈ જાય, દવા નહીં ખાવી પડે. ઊંટ લાગી છે ને કોથળો મેલવાનું આવ્યું છે. અને જ્યારે હરજી ભાટી ગરીબ બકરા ચારવા વાળો સાહેબ, છ મહિને નાવા વાળો, લાકડી લઈને બકરા ચારે અને બાબો આવા કપડા પહેરીને બાબો બનીને જ્યાં હરજી, મુझे दूध चाहिए. तो बाबा ऐसा छोटे छोटे बच्चे हैं उनको दूध नहीं आएगा. આપણે બાર બાર મહિનાના લવારા કહીએ, क्यों नहीं आएगा, इधर ला दे. હરજી ગભરાણો ત્યાં બાબા હંગાથી માથાકૂટ કરીને કોઈક આડાવડું બોલે ને એવું થાય, એના કરતા હાલવા દે ને આખું પાડીને લઈ જતો.
એ જાણે ને ભગવાન જાણે. અને જો સાહેબ, આ તો તન કી જાણે, મન કી જાણે, જાણે અંતર કી ચોરી. ભગી બેન ભગી જબરદસ્ત માસ્ટર છે ભજનોની. આપણા આશ્રમમાં એને રાખી, એને દાળમાંથી સોડાવી હતી બિચારી. એના ઘરવાળો દારૂડિયો હતો. કે મારા બાપાથી મારા કાકાને એના બારવટિયા જેવા હતા, કે ક્યાં જા ઘોડી લઈ એ છોડીને છૂટા છેડા આજે ભક્તિ કરવી. આશ્રમમાં લાયા ને શંકરલાલ આપણો પ્રમુખ છે ને, એને બધાને પેટી બાજુ શીખવાડીને આખા ગુજરાતમાં ભગવતીબેન રાવળ અને કંકુબેન ગોસ્વામી, આખા ઉત્તર ગુજરાતમાં એમના ભજનો હતા.